નમસ્કાર દોસ્તો, સ્વાગત છે આપ સર્વનું તમારી પોતાની YouTube channel Ocean Coaching Classes પર. મિત્રો, આજે આપણે ધોરણ 7ની જે પ્રોજેક્ટ પ્રવૃત્તિ બુક છે તેમાંથી પ્રવૃત્તિ નંબર 28 અંધશ્રદ્ધા નિવારણનું સંપૂર્ણ સોલ્યુશન આપણે આ વિડીયોની અંદર જોવાના છે. મિત્રો, આપણી આ ચેનલ ઉપર ધોરણ 7ની જે પ્રોજેક્ટ પ્રવૃત્તિ બુક છે તેની બધી જ પ્રવૃત્તિઓના તમામ જે સોલ્યુશન છે તે આપણી ચેનલ ઉપર મુકાઈ ચૂક્યા છે, જેની લિંક તમને નીચે ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર મળી જશે, તો જરૂરથી તેનો અભ્યાસ કરી લેજો. સાથે સાથે આપણા વોટ્સઅપ ગ્રુપમાં પણ જોડાઈ જજો, જેથી કરીને આવનારા તમામ વિડીયો જે છે પ્રોજેક્ટ પ્રવૃત્તિ બુકના તેની લિંક તમને વોટ્સઅપ પર પ્રાપ્ત થતી રહે. ચાલો તો શરૂ કરીએ પ્રોજેક્ટ પ્રવૃત્તિ બુકની પ્રવૃત્તિ નંબર 28 અંધશ્રદ્ધા નિવારણ. અહીંયા એવું કહ્યું છે કે તમારી આસપાસ ક્યાંક અંધશ્રદ્ધાની ઘટના બનતી હશે, જોઈ હશે. તમારા શિક્ષકની મદદથી તેમજ ઇન્ટરનેટના ઉપયોગથી અંધશ્રદ્ધા નિવારણની બાબતો એકઠી કરો. શાળામાં અંધશ્રદ્ધા નિવારણના પ્રયોગ કરો, જેમ કે નાળિયેરમાંથી રિબિન કાઢવી, લીંબુમાંથી લોહી વહાવવું જેવા અનેક પ્રયોગ પ્રવૃત્તિઓ તૈયાર કરી વાલી મિટિંગ યોજી તેમાં પ્રસ્તુત કરો. જુઓ, હવે અહીંયા આપણને એવું કહ્યું છે કે વિદ્યાર્થીઓ આવી અંધશ્રદ્ધાનો શિકાર ન બને અને તેમનામાં વૈજ્ઞાનિક અભિગમ કેળવાય તે માટે અહીં કેટલાક પ્રયોગો રજૂ કર્યા છે. તો અંધશ્રદ્ધા નિવારણ માટે પ્રયોગો અને પ્રવૃત્તિઓ. પહેલું, નાળિયેરમાંથી રિબિન કાઢવી. તો જુઓ, નારિયેળમાંથી રિબિન કાઢવા માટે કેટલાક જાદુગરો નજરચૂકનો ઉપયોગ કરે છે. તેઓ આ કૌશલ્ય નારિયેળની આગળથી કાપણી કરી અથવા તો એવી રીતે નારિયેળની અંદર રિબિન મૂકીને કરે છે કે તે દેખાય નહીં. આ પ્રકારની કળામાં તે પહેલાં જ નારિયેળને કાપીને અંદર રિબિન નાખી દેવામાં આવે છે અને ત્યારબાદ નારિયેળને ચીપકાવી દેવામાં આવે છે, જેથી તે સામાન્ય દેખાય. જાદુનો શો દરમિયાન તેઓ નારિયેળને કાપીને અંદરથી રિબિન બહાર કાઢે છે, જે નારિયેળની અંદરથી બહાર આવી રહી હોય તેમ લાગે છે. આ કલા અને ચાલાકીથી ભરપૂર જાદુગરના કૌશલ્યથી લોકો મંત્રમુગ્ધ થઈને જોવે છે, પણ વાસ્તવમાં આ એક અનોખું દ્રષ્ટિભ્રમ છે. ત્યાર પછી બીજું, કોરા કાગળ ઉપર અદૃશ્ય અક્ષર છાપવા માટે નીચેની વિવિધ રીતો છે, જેનો ઉપયોગ જાદુગરો અને માયાજાળ જાણતા લોકો કરે છે. જો પહેલું, લેમન જ્યુસ એટલે કે લીંબુનો રસ. તો લીંબુના રસની મદદ વડે બ્રશ વડે કાગળ ઉપર લખો. આ કાગળ સુકાઈ જાય ત્યારે દેખાતું નથી. કાગળને હળવું ગરમ કરો, હલકી આંચ કે બલ્બ નીચે રાખીને, તો અક્ષરો દેખાવા માંડે છે. ત્યાર પછી દૂધ. તો દૂધનો ઉપયોગ પણ અદૃશ્ય શાહી તરીકે થાય છે. દૂધથી લખેલું લખાણ પણ સુકાઈ જાય પછી દેખાતું નથી અને કાગળ ગરમ કરતાં તે લખાણ દેખાવા માંડે છે. ત્રીજું, સફેદ મીણ અથવા તો ક્રેયોન. કાગળ પર મીણની પેન્સિલ અથવા સફેદ ક્રેયોન વડે લખો. આ અક્ષર ફક્ત ત્યારે દેખાશે જ્યારે આકર્ષક રંગોથી કાગળને રંગવામાં આવશે, કારણ કે રંગો મીણ ઉપર ચોંટતા નથી. આ ટ્રીક સ્કૂલ પ્રોજેક્ટ અથવા તો જાદુના શો માટે મજેદાર અને રસપ્રદ હોઈ શકે છે. ચોથું, કાગળ ઉપર લાલ અક્ષર ઉપસાવવા માટે કોરો કાગળ કોરા કાગળ ઉપર મીણબત્તી વડે જે લખવું હોય તે લખો. હવે કાગળ ઉપર લખાણ દેખાતું નહીં હોય, પણ જ્યારે આ કાગળ ઉપર થોડું કંકુ નાખી અને કાગળને મીણબત્તી ઉપર ગરમ કરશો એટલે કાગળ ઉપર લખેલું લખાણ લાલ અક્ષરમાં ઉપસી આવશે. ત્યાર પછી ત્રીજું, લાલ દોરાને કાળો કરો. તો લગ્ન પ્રસંગમાં કે હોમ હવન વખતે જે લાલ કાચો દોરો હોય છે, જેને આપણે સાદી ભાષામાં નાડાછડી કહીએ છીએ, તે દોરો લો. આ દોરાને મોટી સોયમાં પરોવી દો. હવે આ સોયને લીંબુમાં ઘુસાડો અને બીજી બાજુથી બહાર કાઢો. આમ કરવાથી લીંબુની બહારનો દોરો જે લીંબુમાંથી પસાર થયો નથી તે લાલ રંગનો હશે અને જેટલો દોરો લીંબુમાંથી પસાર થયો હશે તે કાળા રંગનો થઈ ગયો હશે. તો મિત્રો, અહીંયા તમે જોઈ શકો છો કે આપણે આ જે પ્રોજેક્ટ પ્રવૃત્તિ 28 છે તે પૂર્ણ કરીએ છીએ. ફરી મળીશું આપણે પ્રોજેક્ટ પ્રવૃત્તિ બુકની પ્રવૃત્તિ નંબર 29ના સંપૂર્ણ સોલ્યુશન સાથે. મિત્રો, જો આ વિડીયો તમને પસંદ આવ્યો હોય તો લાઇક કરવાનું, તમારા મિત્રો સાથે શેર કરવાનું અને સરસ મજાની કોમેન્ટ આપવાનું ભૂલશો નહીં. દોસ્તો, ધોરણ 7ની જે સ્વ અધ્યયન પોથી છે તેના ભાગ 1, 2, 3, 4 એટલે કે દરેકે દરેક ભાગની જે સ્વ અધ્યયન પોથી છે તેના દરેક વિષયની દરેક પાઠની જે સોલ્યુશન છે તે આપણા ચેનલ ઉપર મુકાઈ ચૂકી છે. આપણી એની એપ્લિકેશન જે છે, આપણી એપ્લિકેશન ત્યાં તેની પીડીએફ પણ મુકાઈ ચૂકી છે. તો જરૂરથી આ પીડીએફ અને આ સોલ્યુશન જે છે તેના વિડીયોનો અભ્યાસ કરી લેજો, જે તમારી પ્રોજેક્ટ પ્રવૃત્તિ બુક જે છે તેના અભ્યાસ માટે તમને ખૂબ જ ઉપયોગી સાબિત થશે.